પોરબંદરના રાજમાર્ગો પર જલારામ બાપાની શોભાયાત્રા ધામે ધૂમે નીકળી. આજે સંત શિરોમણી જલારામ બાપાની 226મી જન્મજયંતિ છે. ભવ્યાતિભવ્ય આયોજન પોરબંદર લોહાણા મહાજન, નવા જલારામ મંદિર, જૂના જલારામ મંદિર સહિત લોહાણા સમાજની તમામ સંસ્થાઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે આજે લોહાણા મહાજન વાડીથી નીકળેલી શોભાયાત્રામાં જય જલારામના નાદ સાથે રઘુવંશી સમાજ જોડાયો હતો. બહોળી સંખ્યામાં રઘુવંશી સમાજ શોભાયાત્રામાં જોડાઈ અને સમગ્ર શહેરને જલારામના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. આજે જલારામના નામ સાથે "દેને કો ટુકડો ભલો, લેને કો હરિનામ" એવી જ કહેવત સાથે આજે સમગ્ર લોહાણા સમાજ એક સાથે 25થી 30 હજાર લોકો બાપાની પ્રસાદીમાં મગ, ભાત, ગુંદી, ગાંઠિયા આરોગશે. આજના આયોજનમાં ખાસ લોહાણા મહાપરિષદના યુવાઓ પણ જોડાયા હતા અને સમાજ વિશે અનેક સેવા કાર્યો કરતા સમાજને એક અલગ સંદેશો પાઠવી અને જલારામ બાપાની તેની શોભાયાત્રા સહિતની ઉજવણીમાં જોડાયા હતા.
આજરોજ પરમ પૂજ્ય શ્રી જલારામ બાપાની 226મી જન્મજયંતિ નિમિત્તે પોરબંદર લોહાણા મહાજન દ્વારા દર વર્ષેની જેમ આ વર્ષે પણ શોભાયાત્રા અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. શોભાયાત્રા પોરબંદર મહાજનવાડીથી લઈને રામધૂન મંદિર, હરીશ ટોકીસ, રાણીબાગ, ડ્રીમલેન્ડ ટોકીસ, માણેક ચોક તેમજ શીતલા ચોક થઈને જૂના જલારામ મંદિર ખાતે સમાપન થયું હતું. હજારોની સંખ્યામાં જલારામ ભક્તો ડીજેના તાલે ઝૂમી.